બોલીએ સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આપણને ભક્તિ માર્ગે જવા માટેના શરૂઆતમાં આપણે જો કોઈ પણ સત્સંગમાં જઈએ તો ત્યાંથી આપણને શબ્દની કોઈ પણ શબ્દ સત્સંગ રૂપી હોય એ બીજ મંત્ર હોય, એ બીજ મંત્રને આપણને સમજણમાં આપણે લેવું પડતું હોય છે. એ સમજણમાં લીધા પછી આપણને એનાથી એ સમજણથી આપણને શાંતિ મળતી હોય છે. એ શાંતિ મળ્યા પછી એ શાંતિ દ્વારા આપણા અંદર જ્ઞાન પ્રગટ થાય, આપણી રીતે જ, આપણી બીજાનાથી નહીં, પણ આપણો આત્મા જે કહેવાય એ આપણો આત્મા જ એમાં આપણી સુરતા ટાઈપ એમાં વળવી જોઈએ. અને એનાથી જે જ્ઞાન થાય એ જ્ઞાનથી પછી આપણા અંદર વૈરાગ્ય આવવું જોઈએ કે આ બધું જે છે એ ખરેખર આપણા માટે થોડું મોહ માયામાં અતિશય વધારે નહીં, આપણે જોઈતા પ્રમાણમાં જો હોય, વ્યવહારમાં રહીએ અને જ્ઞાનથી એના અંદર વૈરાગ્ય પેદા થાય તો વૈરાગ્યથી આપણને ભક્તિનો માર્ગ મળતો હોય છે. એ ભક્તિનો માર્ગ મળ્યા પછી આપણને ભક્તિ એટલે કે આપણને કોઈ પણ ભક્તિનો રસ્તો આપણને સદગુરુ પાસે જવા માટેનો મળતો હોય છે કે આપણને સદગુરુ પ્રાપ્ત થાય, કે આપણા વિચારોના આપણને એનાથી આપણને જ્ઞાન પ્રાપ્ત થતું હોય અને ખરેખર એ આપણને સાચા માર્ગે દોરવે એવા આપણા સદગુરુના ચરણમાં રહેવું જોઈએ, એના વચન વિવેકી રહેવું જોઈએ. તો એ વચન વિવેકી રહેવાથી આપણના અંતરના આત્માના જ્ઞાન સદગુરુ કરાવતા હોય છે. એવા સદગુરુના ચરણમાં કે આત્મજ્ઞાની, તો આત્મજ્ઞાનથી આપણા અંદર સમદ્રષ્ટિ પેદા થતી હોય છે વાલા. અને સમદ્રષ્ટિ એટલે કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં, કોઈ જીવ તમામમાં સત્ય અહિંસા આપણા અંદર આવી જાય તો બધી જ એ સમદ્રષ્ટિ ત્યારે કેળવાય. અને એ સમદ્રષ્ટિ આવ્યા પછી આપણે પ્રભુના કે ભગવાનના નજીક જવાનો આપણને માર્ગ થાય. અને આવો ભાવ પેદા થયા પછી આપણને સદગુરુના આત્મજ્ઞાનના ભાવથી સમદ્રષ્ટિ કેળવ્યા પછી પ્રભુના સત્યના માર્ગે જવા માટેને આપણને નજીક જરૂર જવાતું હોય છે. પણ એક એક જ જલ્દીથી આપણને કે આટલો આ માર્ગ, પણ જ્યાં સુધી નિર્મળતા નહીં આવે. આ જે વસ્તુ છે કે શબ્દ શરૂઆતમાં કે આપણે શબ્દથી, શબ્દ સિવાય કોઈ મહાન નથી, પણ એને આપણે હૈયે આપણા હૃદયમાં કે સંતોએ કીધું છે કે સુરતાને સાથે લેવાની, તો સુરતા એ બીજું કંઈ જ નથી, આપણા અંદર રહેલી આત્મા એ જ સુરતા છે. સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.